કરીએ સર. બોલો કાકા.
જય જગન્નાથ. મહુવાને આંગણે વર્ષો પરંપરાગત વર્ષોથી નીકળતી જગન્નાથજીની યાત્રા આવતી 7 તારીખે ખાર ઝાપા જગન્નાથ મંદિરથી નીકળશે. કેબિન ચોક, વાછડાવીર થઈ વાસી તળાવ, વાસી તળાવથી ખાદી ભંડાર, શિવાજી ચોક, શિવાજી ચોકમાં ભગવાન ગણપતિજીનું મોસાળું કરવામાં આવશે. પ્રસાદ વિતરણ ઉપર આખા રસ્તા ઉપર હજારોની સંખ્યાની અંદર આપણે દર્શનાર્થીઓને અને જોડાયેલાને પ્રસાદ મહાવીરસિંહ ચુડાસમા આપશે. આ યાત્રા શિવાજી ચોકથી નીકળી જનતા પ્લોટ, ખોખરા વિસ્તાર, ખોખરા વિસ્તારથી નીકળી દાતી બજાર થઈ નીચ મંદિર આવશે. મહુવાની ધર્મપ્રેમી જનતાને એટલી જ વિનંતી.